તો નમસ્કાર ગુજરાત, હાલ ગુજરાતના હવામાનમાં મોટો પલટો સામે આવ્યા છે, જેને લઈને હવામાન ખાતાની આગાહીમાં મોટો બદલાવ થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ તો પરેશભાઈ ગોસ્વામીને અંબાલાલ પટેલની સામે સામે આગાહી આવી છે અને તેની સાથે સાથે તમને જણાવી દઈએ તો ગુજરાત ઉપર લગાતાર બંગાળની ખાડીની વરસાદનું જોર વધી રહ્યું છે. તેને લઈને તારીખો પણ જાહેર કરી દેવામાં આવી છે કે કઈ તારીખે કેટલો વરસાદ નોંધાવાનો છે ગુજરાતની અંદર. તેની સાથે સાથે આપને જણાવી દઈએ તો વરસાદના અને ખાસ કરીને ચોમાસાની વિદાયને લઈને નવા સમાચાર સામે આવ્યા છે કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય ક્યારે થવાની છે. મિત્રો, આ દરેક સમાચાર જે કામના અને ઉપયોગી છે તેના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો જેથી આપને ખબર પડી જાય. સૌથી પહેલા મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરીશું તો ચોમાસાને વિદાયને લઈને જે સમાચારો સામે આવ્યા છે તેના વિશે. ત્યારબાદ મિત્રો, તમને જણાવી દઈશ કે બંગાળની ખાડી લગાતાર ગાંડી થઈ રહી છે, જેને લઈને ગુજરાત ઉપર વરસાદની નવી સિસ્ટમ દસ્તક દેશે, જેને લઈને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ નોંધાવાનો છે. ત્યારબાદ હું તમને જણાવી દઈશ કે ગુજરાતનું વાતાવરણ આગામી બે દિવસ કેવું રહેવાનું છે. તેની સાથે સાથે પંદર અને સોળ સપ્ટેમ્બર વિશે પણ માહિતી મેળવીશું કે આ દિવસો દરમિયાન ગુજરાતમાં કેટલો વરસાદ નોંધાવાનો છે. તો આ દરેક માહિતી તમારે મેળવવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આ દરેક માહિતી અને અપડેટ જે છે તે મિત્રો તમને મળી જાય. તો સૌથી પહેલા શરૂઆત કરીએ વરસાદના સમાચાર સાથે. તો સૌથી પહેલા ચોમાસાની વિદાયને લઈને આગોતરા એંધાણો વિશે વાત કરીએ તો તમને જણાવી દઈએ કે ચોમાસાનું વિદાયની વિશે શું માહિતી હોય છે દર વર્ષે, તેના વિશે પહેલા મિત્રો આપણે થોડી ઘણી માહિતી મેળવી લઈએ, વાત કરી લઈએ. મિત્રો, દર વર્ષે તેવું થાય છે કે ગુજરાત ઉપર જ્યારે બંગાળની ખાડીમાંથી સિસ્ટમો બનવાની બંધ થઈ જાય છે ત્યારે જનરલી જે છે તે મિત્રો ચોમાસું વિદાય લેતું હોય છે ગુજરાત ઉપરથી. પરંતુ બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો ત્યાં સુધી એક્ટિવેટ રહે છે જ્યાં સુધી તેને પેસિફિક મહાસાગરમાંથી જોર મળે છે. એટલે કે મિત્રો બંગાળની ખાડીની અંદર જ્યારે હલચલ બંધ થાય છે ત્યારે જ ગુજરાતમાંથી ચોમાસું જાય છે અને બંગાળની ખાડીમાં હલચલ ત્યારે જ બંધ થાય છે જ્યારે અહીંયા મિત્રો પૂર્વીય ભાગોની અંદર વાતાવરણ શાંત પડે છે. પરંતુ આપ મિત્રો જોઈ શકો તો પૂર્વીય ભાગોમાં તો અત્યારે નવા નવા વાવાઝોડા બની રહ્યા છે. આપ જોઈ શકો ચીનની બોર્ડર પાસે પેસિફિક મહાસાગરમાં એક સાથે એક, બે અને ત્રણ વાવાઝોડા મિત્રો અત્યારે સક્રિય થયા છે. તો આ દરેક વાવાઝોડાની અસરને પગલે મિત્રો પેસિફિક મહાસાગર લગાતાર એક્ટિવેટ રહેશે, જેને લઈને તેની અસર છેક બંગાળની ખાડી સુધી જોવા મળશે અને બંગાળની ખાડી પણ લગાતાર એક્ટિવ રહેવાની છે ત્રીસ સપ્ટેમ્બર સુધી. હવામાન ખાતાની આગાહીઓ પણ છે. ખાસ પરેશભાઈએ જણાવ્યું છે કે એકવીસ થી લઈને ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતની અંદર થવાનું છે જળબંબાકાર, મેઘરાજાની તોફાની બેટિંગ છે. તો મિત્રો આમ જોઈએ તો ત્રીસ સપ્ટેમ્બર સુધી તો કોઈ વરસાદની વિદાયને લઈને એંધાણો દેખાતા નથી. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે જે આ વાવાઝોડાની સિસ્ટમો બની રહી છે, ખાસ કરીને મિત્રો પેસિફિક મહાસાગર અને બંગાળની ખાડીમાં, તેને લઈને તે દરેક સિસ્ટમો જ્યારે શાંત પડી જશે ત્યારબાદ જ ચોમાસાની વિદાય થશે. દર વર્ષે તો મિત્રો આ ચોમાસાની વિદાય જે છે તે સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં થઈ જતી હોય છે, પરંતુ આ વર્ષે તો મિત્રો સપ્ટેમ્બર મહિનાના અંતમાં તો ભારે વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે, જેને લઈને સપ્ટેમ્બરના અંતમાં વિદાય જે છે તે મિત્રો ચોમાસાની જોવા નથી મળવાની. તેની સાથે આપને જણાવી દઈએ તો અત્યારે મિત્રો આ વર્ષે ચોમાસાની વિદાયને લઈને પરેશભાઈએ જણાવ્યું છે કે ખાસ ઓક્ટોબર મહિનામાં પણ કેટલોક મંડાણી વરસાદ જોવા મળી શકે, પરંતુ ઓક્ટોબર મહિનાના પહેલા અથવા તો બીજા અઠવાડિયા આસપાસ જે છે તે મિત્રો બારથી તેર ઓક્ટોબર આસપાસ વિદાય લેશે ચોમાસું ગુજરાતમાંથી તેવા મિત્રો એંધાણો છે. ત્યારબાદ મિત્રો ચોમાસાની વિદાય બાદ હવે આપણે વાત કરી લઈએ તો બંગાળની ખાડીની અંદર કેટલી હદે સિસ્ટમો એક્ટિવેટ બનેલી છે, સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી આપણે માહિતી મેળવીએ તો મિત્રો અહીંયા જોઈ શકો કે બંગાળની ખાડી જે છે તે મિત્રો આટલા વિસ્તારોની અંદર અત્યારે હાલ જોવા મળી રહી છે અને સંપૂર્ણ બંગાળની ખાડીની અંદર હાલ અત્યારે વાદળ અને વીજળીના કડાકા ભડાકા જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો મિત્રો આ બંગાળની ખાડી ઉપર કેટલી હદે વાદળો જોવા મળી રહ્યા છે. તેની સાથે લો પ્રેશર વિશે વાત કરીએ તો મિત્રો આપ જોઈ શકો હાઈ લેવલનું લો પ્રેશર ક્રિએટ બન્યું છે અને એક ડીપ ડિપ્રેશનની સિસ્ટમ સક્રિય થઈ છે બંગાળની ખાડીમાં. તેને લઈને ગુજરાત ઉપર અને ખાસ કરીને ભારત ઉપર ભારે વરસાદની સિસ્ટમના એંધાણ છે. તેની સાથે મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની છે તે લગાતાર ગુજરાત ઉપર આગળ વધતી હોય તેવું દેખાઈ રહ્યું છે અને પંદરથી સોળ તારીખ આસપાસ જે છે તે મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ જે છે તે મધ્ય ભારતના વિસ્તારમાં આવી જાય છે. આપ જોઈ શકો સોળ સપ્ટેમ્બરે જ આ સિસ્ટમ ભોપાલ લાગુ મધ્યપ્રદેશ પાસે આવી જશે. તેની સીધી અસર થવાની ગુજરાત ઉપર શરૂઆત થઈ જશે સત્તર તારીખથી જ અને અઢાર અને ઓગણીસ તારીખ આસપાસ મિત્રો આ સિસ્ટમ જેવી ગુજરાત ઉપર ત્રાટકશે તેની સાથે સાથે અઢારથી લઈને એકવીસ સપ્ટેમ્બર દરમિયાન આ ભારે વરસાદનો રાઉન્ડ રહેશે. પરેશભાઈએ પણ જણાવ્યું છે કે સોળથી સત્તર સપ્ટેમ્બર આસપાસ બંગાળની ખાડીની આ સિસ્ટમ જે છે તે આગળ વધીને ગુજરાત ઉપર આવી શકે. અને ચોમાસાની વિદાયને લઈને મિત્રો એક રાજસ્થાન તરફથી પણ સમાચાર છે કે દર વર્ષે સૌથી પહેલા રાજસ્થાનમાંથી ચોમાસું વિદાય લેશે. આ વખતે મિત્રો રાજસ્થાનમાં હજુ વીસથી પચીસ દિવસ વરસાદના એંધાણ છે, તો પચીસ દિવસ હજુ સુધી ચોમાસું જે છે તે મિત્રો ચાલવાનું છે. અને મિત્રો બંગાળની ખાડીની આ સિસ્ટમ વિશે વિગતમાં જાણી લઈએ તો મિત્રો જોઈ શકો એકવીસ તારીખ સુધી આ સિસ્ટમને લઈને ગુજરાત ઉપર સારા વાદળોનો ઘેરાવો અને વરસાદ દેખાઈ રહ્યો છે. એકવીસ તારીખ બાદ મિત્રો જે છે તે બંગાળની ખાડીની સિસ્ટમ જેવી લો થશે ત્યારબાદ તરત જ જે છે તે વરસાદની નવી નવી સિસ્ટમો જે છે તે મિત્રો એક્ટિવેટ બનવાની છે, જેને લઈને ગુજરાત ઉપર ખાસ કરીને મિત્રો એકવીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર તો ભારે વરસાદનો રાઉન્ડ કન્ફર્મ છે લગભગ, તેવી મિત્રો આગાહી જે છે તે અગાઉ પરેશભાઈએ પણ જણાવી છે, અંબાલાલ પટેલે પણ જણાવી છે. તો મિત્રો આ વરસાદની આગાહીને લઈને મિત્રો જેમ જેમ આ સિસ્ટમો ગુજરાત તરફ આગળ વધવા લાગશે તેમ તેમ મિત્રો તેના વિશે આપણે જે છે તે મિત્રો ડિટેલમાં વાતચીત કરવાની છે. પરંતુ આ સિસ્ટમ જેમ જેમ મિત્રો ગુજરાત પાસે એકદમ નજીક આવતી જશે ત્યારબાદ હું તમને જે છે તે એક સ્પેશિયલ વિડીયો બનાવીને જણાવી દઈશ કે કઈ સિસ્ટમ કેટલે સુધી પહોંચશે. મિત્રો હવે આપણે આવો માહિતી મેળવી લઈએ કે ગુજરાતમાં હાલ મિત્રો આજે કેટલા વરસાદની આગાહી છે. ખાસ મિત્રો આજે જોઈ લઈએ કે આજે ચોવીસ કલાક ગુજરાત ઉપર કયા કયા વિસ્તારોની અંદર કેટલું વરસાદનું જોર છે. આપને મિત્રો જણાવી દઈએ તો અહીંયા તમે જોઈ શકો કે સમગ્ર ગુજરાત ઉપર હાલ આજે ભારે વરસાદનું દબાણ છે. તેમાં પણ મુખ્યત્વે મિત્રો વાત કરી લઈએ તો આજે વરસાદને લઈને મિત્રો ગ્રીન એલર્ટ છે સમગ્ર ગુજરાતમાં, જેથી માત્ર ને માત્ર મધ્યમથી ભારે વરસાદ જોવા મળવાનો છે. અત્યારે મિત્રો આપણા ગુજરાત ઉપર કોઈ નવી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ અને સક્રિય થયેલી નથી, જેને લઈને મિત્રો ગુજરાતમાં અત્યારે હાલ કોઈ ભારેથી અતિભારે વરસાદ જોવા નથી મળવાનો. પરંતુ મિત્રો ગુજરાતના છૂટા છવાયા ભાગોની અંદર મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળવાનો છે અને આ વરસાદ પણ ગુજરાતમાં ખાસ ભેજને કારણે આવી રહ્યો છે. મિત્રો વરસાદ પડવાના મુખ્ય બે થી ત્રણ કારણો હોય છે. પહેલું તો મિત્રો એક મુખ્ય કારણ એવું છે કે વરસાદની એક સાથે લો પ્રેશર બનીને સિસ્ટમો બનતી હોય છે, તો સિસ્ટમને લઈને જે વરસાદ આવે છે તે મિત્રો અતિ ભારે આવે છે અને સિસ્ટમનો વરસાદ હોય છે તે મિત્રો દસ દસ બાર બાર ઇંચ સુધી પહોંચી જાય છે. જ્યારે ભેજનો જે વરસાદ હોય છે તે મિત્રો ઘડીક પૂરતો જ હોય છે, એટલે કે મિત્રો માત્ર એકથી બે કલાક કદાચ વધારે આવી જાય તો મેક્સિમમ બે થી ત્રણ ઇંચનો વરસાદ નોંધાતો હોય છે. બાકી ભેજનો વરસાદ માત્ર ઝાપટાઓ લઈને આવે છે. તો અત્યારે જે ગુજરાત ઉપર વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે ભેજને કારણે છે, અત્યારે ગરમીને કારણે છે અને આ ભેજને કારણે જ્યાં જ્યાં વાદળો ફાટે છે ત્યાં મિત્રો અત્યારે ઝાપટાઓ જોવા મળ્યા છે. અને સુરત લાગુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તો મિત્રો આજે ત્રણ બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ પણ અમુક વિસ્તારોમાં જોવા મળ્યા, જે મિત્રો ભેજને કારણે હતા. અમુક જગ્યાએ વાદળો વધારે ફાટવાને કારણે વધારે વરસાદ પણ જોવા જશે તે મિત્રો મળી શકે છે. તો આવો મિત્રો હવે એક પછી એક માહિતી મેળવી લઈએ કે ગુજરાત ઉપર હાલ આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ રહેશે. સૌરાષ્ટ્રથી શરૂ કરીએ તો સૌરાષ્ટ્રના દક્ષિણીય પૂર્વીય ભાગોની અંદર મિત્રો સારા એવા વરસાદના એંધાણ છે. મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે, જેમાં મિત્રો જોઈ લઈએ તો ભાવનગરના વિસ્તારો, પાલીતાણા, ઘોઘા પંથક, તેની સાથે સાથે ગારિયાધાર અને તળાજા પંથક આસપાસ જે છે મિત્રો મધ્યમથી એક ભારે કેટેગરીનો વરસાદ જે છે તે મિત્રો આપણને થતો જોવા મળવાનો છે. ત્યાંથી મિત્રો આગળ વધી અને વાત કરી લઈએ ગીર સોમનાથ જિલ્લાની, તો ગીર સોમનાથમાં મહુવા લાગુના જેટલા પણ વિસ્તારો છે તો આ મહુવા લાગુ વિસ્તારો, તેની સાથે સાથે ઉના, તુલસીશ્યામ, ધારી અને વેરાવળ, માંગરોળ લાગુ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લા ઉપર અત્યારે હાલ વાદળોનો ઘેરાવો વધી રહ્યો છે, જેને લઈને અમરેલી જિલ્લામાં પણ મધ્યમ ઝાપટા જોવા મળી શકે. જેમાં ખાસ જોઈ લઈએ તો અમરેલીની અંદર ખાંભા લાગુ વિસ્તારો, સાવરકુંડલા, બગસરાના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો વાત કરીએ તો ઉપર ધારી લાગુ વિસ્તારો, કુકાવાવ, બાબરા, તેની સાથે લીલિયા અને લાઠી પંથકની આસપાસ મિત્રો વાદળોને કારણે મધ્યમ હળવો વરસાદ જે છે મિત્રો જોવા મળી શકે. ત્યાંથી જુનાગઢની વાત કરીએ તો મિત્રો જુનાગઢમાં હાલ આજે કોઈ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ અમુક માણાવદર, વંથાળી, મુલિયાસા અને વિસાવદર લાગુ વિસ્તારોની અંદર હળવા ઝાપટા જોવા મળી શકે. બાકી પ્રોપર જુનાગઢમાં આજે હાલ કોઈ ખાસ વાદળો અને વરસાદની આગાહી નથી. ત્યાંથી આગળ વધીએ પોરબંદરની માહિતી મેળવીએ તો જોઈ શકો પોરબંદર અને દ્વારકા સાથે જામનગર અને મોરબી, તો આ દરેક દરિયાકાંઠાનો પટ્ટો પોરબંદર, દ્વારકા, જામનગર અને મોરબી આ વિસ્તારોમાં કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી. આ વિસ્તારમાં કોઈ હાલ અત્યારે વરસાદની સિસ્ટમ બનેલી નથી, જેને લઈને આ વિસ્તારમાં કોઈ ખાસ ભારે વરસાદ રહેવાનો નથી. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને કચ્છની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો કચ્છમાં હાલ આજે માત્ર ને માત્ર હળવા વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને વરસાદની કોઈ ખાસ આગાહી નથી, પરંતુ અમુક વિસ્તારોમાં વરસાદ આવે તો તેને અપવાદ સ્વરૂપે ગણવામાં આવશે. માત્ર ને અમુક ઝાપટા જે છે મિત્રો આપણને જોવા મળવાના છે. ત્યાંથી વાત કરી લઈએ તો ઉત્તરીય ગુજરાત તરફ આગળ વધીશું તો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં હાલ આજે મહેસાણા, પાટણ, સાબરકાંઠા અને બનાસકાંઠા ચારે ચાર જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. આ દરેક જિલ્લાઓની અંદર મિત્રો વાત કરી લઈએ, સૌથી પહેલા મહેસાણાની વાત કરીએ તો ખાસ મહેસાણાની અંદર મોઢેરા, ચાણસમા, પાટણ, રોડા, રાધનપુર, સિદ્ધપુર, સાંતલપુર અને વડનગરની અંદર જે છે તે મિત્રો મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. તેની સાથે સાથે મિત્રો હિંમતનગર આસપાસ પણ મણા, મોડસા, પ્રાંતિજ, હિંમતનગર, ઈડરના વિસ્તારો ઉપર જોઈએ તો આબુ, અંબાજી, પાલનપુર, ડીસા, મોઢેરા, દિયોદર અને ધાનેરા પંથક આસપાસ પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જે છે મિત્રો નોંધાઈ શકે અને હળવા ઝાપટા જે છે તેની તીવ્રતા રહેવાની છે. મધ્ય ગુજરાતની માહિતી મેળવી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર ખાસ અમદાવાદ, વિરમગામ, ધોળકા, સુરેન્દ્રનગર આસપાસ કોઈ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ ગોધરા બાજુ મિત્રો જે મધ્યપ્રદેશની બોર્ડર પાસેના વિસ્તારો છે ત્યાં વરસાદની આગાહી વધારે કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે મધ્યપ્રદેશ બોર્ડર અને મહારાષ્ટ્રની બોર્ડર પાસેના જેટલા પણ વિસ્તારો છે તો આ બોર્ડરીય વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે. જેમાં મધ્યપ્રદેશની ખાસ પાસેની બોર્ડર પાસે જોઈ લે તો દાહોદ, ગોધરા, લુણાવાડા, મહીસાગર, પંચમહાલ, ખેડા અને છોટાઉદેપુર આ વિસ્તારોમાં વધારે વરસાદ જોવા મળી શકે. ત્યાંથી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. જી હા મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ઝાપટા નહીં પરંતુ ભારે વરસાદ જોવા મળશે. તેમાં પણ સુરતથી લઈને નીચે વલસાડ સુધી સૌથી ભારે વરસાદનું એલર્ટ છે, કારણ કે મિત્રો મહારાષ્ટ્ર તરફ એક વરસાદની સિસ્ટમ બની છે, તે એક ટ્રફ પસાર કરી રહી છે, જેને લઈને ખાસ પાલઘરથી ઉપર જોઈએ તો પાલઘરથી ઉપર દાણુના વિસ્તારો, વાપી, દાદરા, દમણ, દાદરા નગર હવેલી, આહવા, ડાંગ, સાપુતારા, વલસાડ, સુરત, વ્યારા, બારડોલીના વિસ્તારો, તેની સાથે ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, જંબુસર અને રાજપીપળાના વિસ્તારોની અંદર જશે તો મિત્રો ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાવાનો છે. તો મિત્રો તમને જણાવી દીધી દરેક માહિતી. ગુજરાત ઉપર મિત્રો હાલ અત્યારે વાત કરીએ તો વરસાદની કોઈ મોટી સિસ્ટમ બનેલી નથી, પરંતુ હળવી સિસ્ટમો અને ભેજને કારણે અત્યારે હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ જેમ જેમ મિત્રો આગળ વધતી જશે તેમ તેમ મિત્રો ગુજરાત ઉપર જશે તે વરસાદની સિસ્ટમને લઈને આગાહીઓ મિત્રો કરવામાં આવશે. જેમ જેમ મિત્રો સિસ્ટમ આગળ વધશે તેને લઈને કોઈ પણ નવી અપડેટ સામે આવશે તો હું તમને સૌથી પહેલા જશે મિત્રો આ ચેનલના માધ્યમથી જણાવીશ. સાથે જ મિત્રો આ ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને દરરોજના હવામાન સમાચાર સૌથી પહેલા આપવામાં આવે છે. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.